આપણી વાત સત્ય હોય પણ લોકોને સમજાતી નથી એવું છે.
પછી કે એવરેજ આવતી નથી.
એવરેજ આવતી નથી કોનામાં?
હા, પોતાનામાં એમનામાં.
તમારું ડ્રાઇવિંગ છે ને બેકારમાં બેકાર ડ્રાઇવિંગ છે.
કિંમત હોય, લખવાની કિંમત ન હોય ભાઈ.
જબર ખાધા પછીનું ક્યાં જવાનું તો હર્ષદીપભાઈ?
ખાધા પછી
લગી હે
ભૂખ લગી હે.
ગોરો હારા રે તો ચૂર ચૂર મેં જાઓ.
ભાઈ, ચૂર ચૂર નાન છાશ છે ને, આમ જો આમાં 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 આવે. વિશાલભાઈ ની વોલ્વો નું એક્સિડન્ટ થયું છે.
અરે હવે વાત કરો, ધક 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 થવા માંડે.
ગણતરી એવી છે કે ચિરાગભાઈને ટિકિટ અપાવી છે. ચંદ્રભાઈ પટેલની મુલાકાત લેવાની છે આજે. હા, સ્પેશિયલ વિશાલભાઈ વિડીયો ઉતરવા હાટુ લઈને હર્ષદીપભાઈ ગાડી આખી ગોળ ફેરવી. તમને દીપડો બતાવું, આમ જો જોયો. અમદાવાદ નો ધક્કો વિશાલભાઈ નો ફેલ ગયો. ભાઈને નક્કી નથી થતું કરવું હું એ કે વાઇપર લઈ જાવ કે પૈસા લઈ જાવ. એક વાઇપર કી કિંમત ક્યાં જાનો ચિરાગ બાબુ.
મુझे इंग्लिश नहीं फाता है, फाता है તમને.
મુઝે નહીં ફાવતા હે. આઈસ્ક્રીમ જોઈને છે ને મને થાય છે કે પણ ઓકે હાલો, હું લઈ ગયો તમે કેવો ગોપ્રો.
ગોપ્રો, ગોપ્રો, ગોપ્રો કેમેરો આવે.
તો કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ, જય હિન્દ. આ ચિરાગભાઈ છે, તમે ઓળખો જ છો આમને, મારી હારે ઘણી વાર હોય જ છે. હવે એને છે ને ટાઈમની કિંમત બહુ છે, કેટલી છે એ તો મને ને વિશાલભાઈને ખબર છે. હું કેવું વિશાલભાઈ તમારું એ બાબતે?
હા, ફૂલ ટાઈમની કિંમત તો ફૂલ છે અમને. આગળ રોડ દેખાતો, બમ દેખાતો, ત્યાં જઈને બ્રેક મારશે, પેલા બ્રેક નહીં મારે એટલી ટાઈમ.
એટલી ટાઈમની કિંમત છે.
ને રોદો આવે ને ત્યારે ઈ ઊંચો થઈ જાય, રોદો તો લઈ જ લે.
ઊંચો થઈ જાય. હા, રોદો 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 લઈ લેવાનો પણ ઊંચો થઈને લેવાનો.
બમ્પ લઈ લેવાનો, ઊંચો થઈ લેવાનો.
હર્ષદીપભાઈ તમારું શું કેવું છે આ બાબતે?
પછી કે એવરેજ આવતી નથી.
એવરેજ આવતી નથી કોનામાં?
હા, પોતાનામાં એમનામાં.
એની કે એ તો એવરેજ નો પાવરફુલ છે એની પાસે,
ચિરાગભાઈમાં એવરેજ નથી આવતી. એવરેજ પાવરફુલ છે ભાઈ. એને હમણાં એક નવો ચેલો મળી ગયો છે, એટલે ઈ પાછો છે ને એવરેજ માંથી બહુ વધારે ધ્યાન આપે એમ છે.
ફૂલ એવરેજ વાળી ગાડી છે.
એટલે ચિરાગભાઈ તમારું શું કેવું આ બાબતમાં, ટાઈમ બાબતમાં?
ના, એકચ્યુઅલી ખરેખર મારી કોઈ પણ જગ્યાએ પહોંચવું એટલે ટાઈમમાં તો હું વધારે માનું છું, એટલે એવરેજ ગાડીમાં નથી આવતી વાત સાચી છે, પણ હવે શું કરવું હવે?
હર્ષદીપભાઈ ઓલું મેનુ છે ને ડિસ્પ્લે નું, પાછું હતું એમનેમ કરી નાખો તો.
તો આપણે ક્લિયર મારી દઈએ. હાલો, એનો કરી નાખો.
ના ના, હતું એમનેમ કરી નાખો, ક્લિયર નથી કરવું, હતું એમનેમ કરી નાખો, હતું એમનેમ કરો.
ઓકે, અગિયાર પોઈન્ટ.
જો અહીંયા દેખાય અગિયાર પોઈન્ટ એક એવરેજ દેખાય. જ્યારે અમારે ચિરાગભાઈ ગાડી હાંકતા હોય ને, આ ચિરાગભાઈ છે, આ ગાડી હાંકતા હોય ને ચિરાગભાઈ, ત્યારે અહીંયા એવરેજ કેટલી આવે ખબર છે? જો અગિયાર પોઈન્ટ એક લખ્યું ને ત્યાં દસ પોઈન્ટ છ આવે. હવે અમને બધાને એવું ટોકે ઈ કે તમારું ડ્રાઇવિંગ છે ને બેકારમાં બેકાર ડ્રાઇવિંગ છે, તો બેકાર ડ્રાઇવિંગમાં એવરેજ સારી આવે કે પછી અત્યારે જે દેખાય છે અગિયાર પોઈન્ટ આ ડ્રાઇવિંગ હર્ષદીપભાઈ કરે છે એમાં એવરેજ સારી આવે?
તમારે લોકોને આમાં કોમેન્ટ કરવાની છે સાચું શું છે ઈ. આ ચિરાગભાઈ સાચું બોલે એ સાચું છે કે અમે બોલીએ એ સાચું છે? શું કેવું ચિરાગભાઈ તમારું?
આપણી વાત સત્ય હોય પણ લોકોને સમજાતી નથી એવું છે. અને સત્ય સમજવું બહુ અઘરું છે.
એ વાત તો તમારી સાચી છે, સત્ય સમજવું બહુ અઘરું છે. મને ખબર છે, હું નથી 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 સમજી શકતો તોય તમે કયો એમ કરી દઉં છું. એ એક મારો પ્લસ પોઈન્ટ છે, પોઈન્ટ છે, પોઈન્ટ પ્લસ પોઈન્ટ. એમ તમે એમ કહો ને કે આ વસ્તુ નથી થવાની, તો હું તમને એમ કહું હા વાંધો નહીં, થઈ જાય એમ, ન થવાની વસ્તુ થઈ જાય.
થઈ જ જાય, પછી ન થવાની વસ્તુ થઈ જાય. વિશ્વાસ રાખો એમ.
હસદીપભાઈ, તમારું શું કેવું છે આ બાબતમાં?
ચિરાગભાઈ કહે છે એ વાત અમુક અંશે સાચી છે, પણ અમુક
બી પોઝિટિવ.
હા, અમુક અંશે ખોટી છે.
અંશે ખોટી છે. હા,
કેટલા અંશે ખોટી છે?
સાઠ ચાલીસ.
સાઠ ચાલીસ. ભાઈ ચિરાગભાઈ, તમારું શું કેવું છે આ સાઠ ચાલીસમાં?
કોઈની સમજદારીમાં આપણે કોઈ ભાગ ભજવી જ નથી શકતા. હરેકની બધાની અલગ અલગ જ તે વિચારધારા હોય. હું મારી રીતે રાઈટ હોઉં, હું હોય સો ટકા રાઈટ હોઉં, પણ બધા નહીં સમજાય.
તો આ બાબતમાં મારે એવું કેવું છે કે ચિરાગભાઈ હોય સો ટકા રાઈટ છે એવું ચિરાગભાઈ કહે છે. તો હું તો એમ કહું ચિરાગભાઈ એકસો દસ ટકા રાઈટ છે, પણ સામે વાળું પાત્ર નથી સમજી શકતું, એમાં આપણે શું કરીએ?
Oh my God, oh my God.
તમારું શું કેવું? કોમેન્ટ કરજો. વિશાલભાઈ, તમારે કાંઈ બે શબ્દ?
ના ના, મારો ભાઈ હોય સો ટકા નહીં, બસો ટકા રાઈટ જ છે.
બસો ટકા રાઈટ છે ભાઈ. આ વિશાલભાઈ ના શબ્દ છે, તમે નોટિસ કરી લેજો.
તો ફરિયાદ હું કામ કરો છો કે બમ્પ હોય ને આમ હોય ને, એ ફરિયાદ હું કામ કરો છો?
આપણે ક્યારેક પાછા રિટર્ન દેવા થાય.
ફરિયાદ ક્યાં કરી?
એમ નહીં, એમ નહીં હસદીપભાઈ, હસદીપભાઈ આ પોઈન્ટ નોટ કરી લેજો.
કે કરે કરી છે, ફરિયાદ નથી કરી.
આપણે વિશાલભાઈને જવાબ દેવામાં આવશે ગમે ત્યારે.
ડાયરી કરો તો નોટ કરો.
ડાયરી કાઢ લ્યો, નોટ લખી લ્યો. આ
નીચે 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 નીચે
અરે આ વિડીયો યુટ્યુબ માં
યુટ્યુબમાં તો રહેવાનો છે, તો આપણે નોટ કરી રાખીએ ને કે વિશાલ વિશાલભાઈ આવું શબ્દ
ડાયરીમાં લખું, ચેકબુકમાં લખું?
ડાયરી ડાયરી ડાયરીમાં
બોલ્યા હતા.
ડાયરીમાં, ચેકબુકમાં લખું?
ડાયરીમાં ડાયરીમાં.
ના ના, ડાયરીમાં લખો ને અત્યારે
આ પેન રહી.
છે મારી પાસે પેન છે.
કે ચિરાગ ચિરાગભાઈ જે કીધું એમાં વિશાલભાઈ નો બસો ટકા સપોર્ટ છે.
બસો બસો ટકા હું લખું બોલો?
બસો ટકા, બસો ટકા સપોર્ટ છે એમ.
બસો ટકા સપોર્ટ ચિરાગભાઈ ને.
હા ચિરાગભાઈ,
હાલો લખી દીધું. હાલો
જબાનની કિંમત હોય, લખવાની કિંમત ન હોય ભાઈ.
જબાનની કિંમત હોય, જબાનની કિંમત હોય એવું છે ને, એ જબાનની કિંમત હોય એવું છે ને ચિરાગભાઈ કહે છે.
હાલો તો ડાયરી મૂકી દઉં.
હવે આ જબાનની કિંમત ક્યાં ક્યાં ઓલી શું કહેવાય આપણે કહેવાય ઓલું હસદીપભાઈ શું કહેવાય એને, જે માને એને શું કહેવાય,
મને નો ખબર.
ઓબ્ઝર્વ કરવું શું કહેવાય ને કાકા, નથી કહેતા આમ વાતને પકડી લે એટલે શું કહેવાય ને, નોટિસ કરવી.
નોટિસ કરો.
હા, આ વાતને નોટિસ કરવાની છે. એવું વિશાલભાઈ નું કેવું છે કે બસો ટકા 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 બસો ટકા. હસદીપભાઈ તમારા સાઠ ચાલી માંથી બસો ટકા આવી ગયા છે. ચિરાગભાઈ નું માન વધતું જાય છે ફૂલ, બસો ટકા એ પહોંચી ગયા છે. તો હવે આ વિડીયોમાં તમે જોડાયેલ રહેજો. હજી તો અમે અમદાવાદ જઈએ છીએ, ઓન the way છીએ. હજી આમાં હું હું ધમાલ થાય મને નથી ખબર. ચાલુ કર્યું છે હવે જ્યાં ગાડી ઊભી રહી ત્યાં બરાબર. રસ્તામાં ક્યાંક હસદીપભાઈ ચૂરચૂરે ચૂરચૂર
ચૂર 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 ના
ના
ચૂરચૂર નાન ચૂરચૂર નાન ખવડાવવાના છે. નાન જોઈએ કેવું છે. ભૂખ તો બહુ લાગી, એક વાગ્યાની ગુડ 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 પેટમાં થાય છે મને તો કારનું.
બે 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 વાગી ગયા છે હજી.
હવે હસદીપભાઈ ક્યાં ચૂરચૂર એમાં લઈ જાય જોઈએ આપણે. પછી ખાધા પછીનું ક્યાં જવાનું તો હસદીપભાઈ?
દાદા પછી
ખાડા
એવું ન
એ તો ત્યાં બીપ આવી જાય. ખાધા પછી હસદીપભાઈ ખાધા, હા ખાધા પછી.
ખાડામાં.
વિશાલભાઈ તમારે ખાધા પછી?
ખાડામાં બધાને એમ જ હોય, ખાધા પછી ખાડામાં જ જવાનું.
હા બધા બધાને બધું એક રોટલી ખાવ, બે રોટલી ખાવ, દસ રોટલી ખાવ, એવું કેવું છે આ લોકોનું કે જવાનું છે બધું ખાડામાં. પણ આપણે એવું નહીં કરીએ ચિરાગભાઈ, આપણે છે ને ખાધા પછી ખાડામાં નહીં, ખાધા પછી શરીરમાં રાખજો.
ઓહો, આમ જો જો તાજ
હું કેવું તમારું?
રે જ દે.
તાજું એક્સિડન્ટ દેખાડો, તાજું એક્સિડન્ટ, તાજું એક્સિડન્ટ.
તો આ કયું લોકેશન છે તમને બધાને ખબર જ હશે, તમે કહી દેજો આ કયું લોકેશન છે. તમારે કોમેન્ટ કરવાની છે આમાં કયું લોકેશન છે. આ અમારા હર્ષદીપભાઈના પ્રતાપે અમે આવ્યા છીએ. હું લખેલું છે અમે ભૂખ લગી હે.
भूख लगी है,
વિશાલભાઈ ભૂખ લગી હે?
भूख लगी है, बहुत लगी है यार, एक वजह से लगी है।
ગુડ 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 હો રહા હે ચિરાગભાઈ?
चूर चूर है अभी, गुर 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 हर आ रहे तो चूर चूर में जाओ।
ચૂર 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 ગુડ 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 હો રહા હે હર્ષદીપભાઈ? ગુડ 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 હો રહા હે ચૂર ચૂર મેં.
નોનવેજ છે મારું લાગે.
હર્ષદીપભાઈ આ શું ગયું હતું? આ
છાપ છાપ
છાપ
છાપ. અને આ શું છે?
चूर चूर है ડીશ.
ચૂર ચૂર નામ.
ચૂર ચૂર નાન. ચિરાગભાઈ ચૂર ચૂર નાન.
ભૂખ જ એવી લાગે ને,
હે
ભૂખ જ એવી લાગી ને.
ભૂખ જ એવી લાગી છે એટલે ચૂર ચૂર નાનમાં ખબર ન પડે એમ એવી ભૂખ લાગી.
ચિરાગભાઈ આપણે ડ્રાય ફ્રૂટ લસ્સી છે, જો ફૂલ તાકાત વાળી કાજુ બદામ વાળી,
એવરેજ આપે એટલે.
ઓહો
એવરેજ આપે એટલે
વિશાલભાઈ ચૂર ચૂર નાન
ચૂર ચૂર ના એની હારે લસ્સી મસ્ત છે,
હજી ટ્રાય નથી કર્યું, પણ ટ્રાય કરું પછી ખબર પડે ચૂર ચૂર નાન શું છે.
મસ્ત કોમ્બિનેશન, મજા આવે છે,
મજા આવશે તો વિડીયોમાં રહેજો તમે, આમાં આપણે ટ્રાય કરીને કહીએ. વિશાલભાઈ કેવું લાગ્યું તમને
મસ્ત ટેસ્ટ છે.
ચૂર ચૂર એમાં?
ચૂર ચૂરામાં ટેસ્ટ સારો છે, મજા આવું છે જમવાની.
બહુ મજા આવે એવું છે.
મોડું મળ્યું પણ મોડું ન મળ્યું એટલે મજા આવી ગઈ.
હા ઓલા નથી કહેતા મોઢું મળ્યું પણ ઓડી મળી એમ નથી કહેતા, એની જેવું છે.
મોડી મળી પણ ઓડી એટલે મોડું મળ્યું પણ મોડું ન મળ્યું,
પણ આવી મજા
મજા આવી ગઈ,
અહીંયા છે ને. છાશ છે ને આમ જો આમાં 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 આવે એક છાશ છે તો બટ્ટો થઈ જાય.
હા, ભારે પણ આવી મજા કે.
શું કે ચિરાગભાઈ? હસદીપભાઈ તમારું શું કેવું?
હું તો લાવ્યો, મને મજા નથી.
એ લા એ તો ભૂલાઈ ગયું નહીં. તમારો ટેસ્ટ બહુ સરસ છે, મજા આવી અમને બધાને,
બહુ મજા આવી.
બહુ મજા આવી.
બધાને આવવું હોય ને રોડે એક વખત આવવા જેવું છે.
એસજી હાઈવે ઉપર જ છે.
એસજી પર ચૂરચુર ના
ચૂરચુરે ચૂરચુરે ખાધા પછી
કુરકુરા થઈ જાય.
કુરકુરા થઈ જાય, તો આવે મજા.
હા,
આ બે ભાઈબંધ બિલ દેવા હાટું બાંધે છે.
ના, વાત નથી, એ તમારે એમ થઈ કે તમારે એરિયો
એને સ્કેન કરી નાખ્યું એટલે કરાવી પડે અત્યારે.
આવું ન હાલે હસદીપભાઈ, સ્કેન કરીને જ રાખ્યું છે. હવે વિશાલભાઈ હજી ચાલુ જ જમવાનું. જો એક બટકું સત્યાવીસ વાર ચાવી ચાવીને ખાય છે. જાજા અનુભવી છે.
ચૂર ચૂર ના.
ચૂર ચૂર નાન. આમ જો આ ભાઈને, આમ જો માથું ઓળવાય છે ને, આમ જો કાચ નહીં પણ આમ જો મોબાઈલ જોઈએ, આમ જો મોબાઈલ જો કાયદો ને વ્યવસ્થા બધું મોબાઈલમાં જાળવે છે.
મોબાઈલ બધી બધી ટાઈમ વ્યવસ્થા હોવી જોઈએ પૂરી પ્રોપર, બધું વ્યવસ્થિત બધું હોવું જોઈએ તો.
જો જોયું, જો ચશ્મા ચડાવી દીધા.
હા,
જોયું છે કોઈ તમારામાં આવો નંગ? અમારે તો છે, નાનો છે પણ નંગ છે.
નો એવો નક નો
આ બાજુ જોવો તો નાનો છે પણ નંગ છે.
નંગ છે નંગ.
વિશાલભાઈ ની વોલ્વો નું એક્સિડન્ટ થયું છે,
અરે હવે વાત કરો, ધક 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 થવા માંડ્યું.
આમાં આમ થાય છે. ફોટો તો આવી ગયો છે પણ હજી વિડીયો નથી આવ્યો. વિડીયો આવે એની રાહ જોવે છે.
ફોટો ફોટો જો જો ફોટો દેખાડો, ફોટો જોવો, ગાડીનો ફોટો જોઈ લો.
ફોટો બતાવે જો, આમ જો. અરે અરે અરે, બહુ જાજુ નુકસાન થઈ ગયું છે ગાડીનું.
બોલો,
તો જોઈએ હવે વિશાલભાઈને અંદર દિલમાં કેવું થાય છે, કેટલું આગું વાહન.
ભાવનગર કેટલું આગું લાગે છે? ભાવનગર કેટલું આગું લાગે છે? બહુ આગું લાગે છે.
તો ચિરાગભાઈ આપણે સચિવાલયમાં જઈએ છીએ બાર નંબરમાં.
બાર નંબરમાં.
અંદર બહાર ક્યાં જવું? અંદર જવાનું.
ના, બાર નંબરમાં જવાનું છે. અને ગણતરી એવી છે કે ચિરાગભાઈને ટિકિટ અપાવી છે, બરાબર?
હા, મારી ટિકિટ આવી ગઈ છે.
એની હાટું થઈને આપણે સ્પેશિયલ પ્રોગ્રામ કર્યો છે.
હા
પહેલી ટિકિટ ચિરાગભાઈને આપવાની છે અને બીજી ટિકિટ વિશાલભાઈને આપવાની છે.
હા, મારી ટિકિટ આવી
આનું આખો ટોટલ મળે
હા, તમારી ટિકિટ આવી ગઈ છે અને અમારી એન્ટ્રી સચિવાલય સચિવાલયમાં થઈ ગઈ છે.
ગઈ છે. સોરી, આવી ગઈ છે. હા,
હવે સાહેબ અહીંયા ચેકિંગ કરશે થોડું ઘણું. પાછો વિડીયો ઓન કરું હમણાં.
જિંદગી
સચિવાલયમાં ઓલા સાહેબ ઉભા હતા ને એને thank you કીધું ને તો બહુ મજા આવી.
એ આનંદ થયો ને
હા, દાંત કાઢ્યા એને, આનંદ થયો એને.
તો વાંધો નહીં.
હા, તો સામે સચિવાલય દેખાય છે આખું.
બરાબર, વિડીયો લેવાનો મારે એક જગ્યા લઈ જાય ત્યાંથી લેવા.
હા હા, પણ આપણે થોડું થોડું બધું લેતા જઈએ ને પછી વચમાં કાપી નાખશું તમ તારે. વધારાનું છે હસ્તીભાઈ, આપણને એડિટિંગ કરતા આવડી ગયું થોડું થોડું હવે.
પપ્પુભાઈને મળતા છે, ભૂપેન્દ્રભાઈ પટેલને મળવા જવાનું.
હા, ભૂપેન્દ્રભાઈ પટેલની મુલાકાત લેવાની છે આજે.
આ નહીં
હા, તો સામે જે દેખાય છે એ આપણું ગુજરાતનું સચિવાલય છે. જો હમણાં આવશે.
વિધાનસભા છે, વિધાનસભા.
વિધાનસભા છે. આ ચિરાગભાઈને ખબર હોય ટિકિટ લેવાની છે ને એટલે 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 લખેલું જ છે વિધાનસભા. હું હવે ચિરાગભાઈ તમે હા ટિકિટ લઈને અહીંયા આવવાનું છે.
વિઠ્ઠલભાઈ પટેલ ભવન.
શું કેવું હસદીપભાઈ, આવું છે ને? હા તો વાંધો નહીં. એમ તમે હોંકારો હરખો આપો ને ક્યાંક આમ. આ સ્પેશિયલ વિશાલભાઈ તમારા વિડીયો આટું થઈને એને ગાડી લીધી હો.
એમ ધરતી પર કઈ ન જવું પડે.
હા, સ્પેશિયલ વિશાલભાઈ વિડીયો ઉતારવા આટું લઈને હસદીપભાઈ ગાડી આખી ગોળ ફેરવી. ગીત નાખી દેજો અંદર, નકર પાછો મારો અવાજ આવશે, વધારે વિડીયો વાયરલ થઈ જાય.
ગીત ગીત જ નાખી તો નાખી
આ મૂકી દે કે ન મુકાય?
આમ જો આ ગીર સર્કલ છે ગાંધીનગરમાં, તમને દીપડો બતાવો. આમ જો જોયો,
હજી મંકી આવી જો, હરણ આવી,
સર્કલમાં છૂટા છે બધા, છૂટા
જો હરણ આવી.
હરણે છે. એ આ બહાર નહીં આવતા હોય એટલે રમકડાના છે. હું વિશાલભાઈ તમે હવે
રમકડા ઓલો મંકી વાંદરો બેઠો તો હવે.
આપણે હેડું સીધા સીધા.
કેમ પણ આમ જોવો તો ખરા, જીઓ વાળાનું ગીર સર્કલ એવું એવું લખેલું છે.
જીઓ જીઓ વનતારા છે, વનતારા, વનતારા છે.
વનતારા છે. વાહ વિશાલભાઈ વાહ. કેમ પણ ચિરાગભાઈ અમદાવાદ કેમ લાગે તમને?
બહુ જબરજસ્ત મેગા સિટી થઈ ગઈ અમદાવાદ તો.
હે ને અમદાવાદનો નજારો જોવો, આમ જોવો તમે કેવો મસ્ત નજારો છે.
ટ્રાફિક બહુ છે, ટ્રાફિક
વિશાલભાઈ તમારું શું કેવું છે અમદાવાદ બારામાં?
કાંઈ ન ઘટે યાર, કાંઈ ન ઘટે.
કાંઈ નો ઘટે.
ટ્રાફિક બહુ છે, પણ એની એક સમસ્યા
ટ્રાફિકનું તો થોડીક તકલીફ રહેવાની છે ભાઈ.
તો રોડે ખરાબ છે થોડા.
રોડે થોડાક તો એ ધીમે ધીમે સારા થઈ જાય, એની ચિંતા કરવામાં તમે.
ચોમાસું છે ને એટલે થોડોક રોડ ખરાબ થઈ જ જાય, બધાના થઈ ગયા
હા, ચોમાસા પૂરતું. જો વિશાલભાઈ કેમ કીધું, આ અનુભવ બોલે ચિરાગભાઈ, તમે
ચોમાસા.
ઓકે ઓકે.
સમજો કે અનુભવ બોલે આ બધા.
હું કોન્ટ્રાક્ટરે રોડ હારા બનાવ્યો હોય ને, કોન્ટ્રાક્ટર રોડ હારા બનાવ્યો હોય એટલે ચોમાસામાં ખરાબ થાય જ છે.
જો એક શબ્દ ન બોલ્યા એમ ચિરાગભાઈ, એક શબ્દ ન બોલ્યા, અનુભવ કીધું ને તો તમે સમજો ચિરાગભાઈ ક્યાંક સમજવાની વાત છે.
એ એ સમજવાની વાત છે ખાલી.
સમજણ સમજણમાં ઘણો ફેર છે.
હા, સમજણ સમજણમાં ઘણો ફેર છે, સમજણ કોને કહેવાય, આવું એક ભજન આવે છે ને.
હા,
હમ
હા, એ વાત સાચી. ભજનની ખબર તો છે તમને,
હું ગુજરાત માણસ છું.
ભજનીક છે, ભજનીક, ભજનીક માણસ
ભજનિક માણસ છે, એ વાત સાચી છે.
મારા ગુરુ કોણ છે?
આવતા આવતા સમયના ગુરુ છે.
બરાબર છે, બરાબર છે. હાર પહેરાવીને બેહાડશું આપણે, ચિંતા કરો માં તમ તારે.
હા,
હર્ષદીપ ગાંધીનગર આવવાના છે.
વિશાલભાઈ વાઇપર તો મંગાવી લીધા પણ લોચો થઈ ગયો છે.
ઓલો કરે
એની પાસે જે હતા ને એમાં હેઠે બે હોલ હતા ને એક હોલ ઉપર હતો, ત્રણ હોલ વાળા વાઇપર હતા ને આમાં એક જ હોલ આવ્યો.
એક જ બે વાર નથી
કાંઈક વાઇપરમાં લોચો થઈ ગયો. અમદાવાદનો ધક્કો વિશાલભાઈનો ફેલ ગયો.
બે ગયા છે.
હવે ઘડીક રાહ જોવાની કીધી, રાહ જોઈએ આપણે.
હા, રાહ જોઈએ, રાહ જોઈએ.
હવે પછી નક્કી કરીએ શું કરવું.
Wait and watch.
Wait and watch. આ ભાઈ વાઇપર લઈને આવ્યા છે.
તમે વાઇપરમાં ઘણા જોવો, તમે શર્ટમાં ઘણા દેખાડો.
આ ભાઈ વાઇપર લઈને આવ્યા, વાઇપર ચિરાગભાઈ પાસે પડ્યા. હવે એ ભાઈને નક્કી નથી થતું કરવું હું એ કે વાઇપર લઈ જવા કે પૈસા લઈ જવું, હવે નક્કી કરવાનું બાકી છે.
કાળા શર્ટમાં દેખાડો.
હવે તમારું શું સજેશન છે એ કહેજો.
બે પૈસા આપવાના, વાઇપરે આપવા છે.
બે વસ્તુ ભાઈ મળી જાય તમને, બે પાછી લઈ જાઓ.
ના, જોઈ લો, લાગે એવું હોય ઠીક હે, નહીં તો પછી એને પાછા અમારે પાછા રિટર્ન આપવા પડે ત્યાં. રિટર્ન આપીને વાત.
હા, એટલે આજના જ પતી જાય, લાગે જ નહીં.
હા, નહીં લાગે રિટર્ન આપીને આપી બીજા પાછું તમે જે ફોટો આપો એની હિસાબે લો ચોકે.
જોયું સફેદ? હા હા,
તમે તમે આવો છો એ શોપ નું નામ શું છે?
ફેવરિટ.
ફેવરિટ. વાહ વાહ, ફેવરિટ શોપ માંથી આવે છે વિશાલભાઈ.
તમે નાખતા નહીં આવે બ્રિજ.
ડિલિવરી દેવા અહીંયા આવે છે.
સર્વિસ બહુ સારી છે ફેવરેટ શોપ વાળે.
હા રાહુલ, હે
બહુ સારી છે, બહુ સારી છે.
પણ છે અહીંયા તારી પાસે?
આ છે અમદાવાદનું ટ્રાફિક, ફૂલ ટ્રાફિક જામ. ચિરાગભાઈ બ્રેક મારી મારીને થાકી ગયા છે. એક વાઇપર માટે કેટલું બધું બલિદાન દેવું પડશે ઈ ચિરાગભાઈને નથી ખબર. એક વાઇપર કી કિંમત ક્યાં જાનો ચિરાગ બાબુ. અબ દેખો આગે ક્યાં ક્યાં હોતા હૈ. હર્ષદીપભાઈ, આજે ચિરાગભાઈને આપણે ભૂખ્યા રાખ્યા એટલે આઈસ્ક્રીમ ઉપર આવ્યા, કેવું લાગે તમને?
કુકીઝ ક્રીમ, કુકીઝ ક્રીમ આપી
કેમ કે બાકીનું હવે સ્કીપ કરવું પડશે, અપલોડ નહીં થાય એટલે હવે આજ રાખવું પડશે.
એક આપો.
વિશાલભાઈ, ભૂખ કેવી લાગી છે?
બોલો બોલો. અરે હવે ભૂખ ન લાગે, હવે હું આ ખાઈશ ડ્રાય ફ્રૂટ ઓવરલોડેડ ખાઈશ, એટલે એમાં મજા આવશે.
નથી લાગી ને? તો આઈસ્ક્રીમ, ઓહ
ડ્રાય ફ્રૂટ ઓવરલોડેડ,
હા, તો હવે તમને ભૂખ નહીં લાગે, એ પાકું થઈ ગયું ને?
હવે નહીં ભૂખ લાગે.
ઓકે, હાલો તો two બી Continued કરો બીજું.
Dry fruit overloaded.
આ બધાને ભૂખ લાગી હતી પણ જમવાનો પ્રોગ્રામ કેન્સલ કર્યો અમે, અને હવે આઈસ્ક્રીમ ખવડાવીને ઘર ભેગા કરી દેવાના છે.
Ice cream
ઘરે જઈને જમશું અમે. શું કેવું?
આ ભાઈનું નામ પૂછી લે એટલે આવી જોઈ ખબર
Cookies cream, cookies cream
એ મેં જોઈ લીધું.
પડે આપણે. જોઈ લીધું,
અરે આપણું કન્ફર્મ હોય પછી.
ઓછું પડતી.
જય ગણપતિ બાપા. તો કેમ લાગ્યું ચિરાગભાઈ આઈસ્ક્રીમ? એ તો
મજા આવી. કુકીઝ ક્રીમ એટલે કુકીઝ ક્રીમ છે.
હે ને? Cookie cookie cream,
Cookie cream,
Cookie and cream,
cookie cookie and cream.
cookie and cream.
cookies and cream to be very precise.
ઓહો, આવું પછી મને પાછું અંગ્રેજી જ નહીં આવડે. તમે ધબધબાટી બોલા દેવો ઘડીક
લો ચમચી લો.
માર નથી
તો
મુझे इंग्लिश नहीं फाता है.
ખાવો પણ
મુઝે નહીં ફાવતા હે.
फाता है તમને ફાતા है?
તમને જે ફાવતા લઈ લો, હાલો ભાવતા થાય ભાવતા થોડા.
मैं ઓવરલોડેડ કીધા है.
એમના ઓવરલોડેડ ત્યાર થાય છે, એ નહીં ખૂટે ને પછી તમારી પાસે આવતા હે અડધા અડધા ભાગ પડાવતા હે.
થોડા થોડા તો દેતા હે, થોડા થોડા ભાઈ દેતા હે.
હા
આપણે ભાઈ સારું ખાવાનું, સારું પીવાનું, આવું સુગર બુગર રાત્રે નહીં પેટમાં નાખવાનું.
હા, રાત્રે નહીં નાખવાનું, સાચી વાત.
આ હારા મારું છે, ચોખ્ખો માલ નાખ્યો જો એને, પાકો માલ નાખ્યો પેલા જો એને.
આ આ રાત્રે સુગર
કાજુ બદામ પિસ્તા.
કાજુ બદામ
પચે નહીં એટલે લીવરને બહુ લોડ પડે.
દબી દેવું બીજું.
આઈસ્ક્રીમ જોઈને છે ને મને થાય છે કે પણ હવે
ચિરાગ, તમે જમવાના છો?
ખાવ કે ન ખાવ વિચારું છું.
ના ના, આપણે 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 બે ભેગો આમાં ખાશું.
નહીં, મારે ઓવરલોડેડ નથી ખાવો ભાઈ.
ના ના, ઓવરલોડ
મને તમે ઓવરલોડેડમાં નાખતા નહીં.
અરે
હું ઓવરલોડેડ ઓવરલોડેડ નથી ખાવાનો, એટલે હું આ જ ખાઈશ, રેગ્યુલર આઈસ્ક્રીમ.
અરે આ રેગ્યુલર જ નાખે છે એમાં તો જો.
મારે નથી ખાવો.
હું તમને છે ને ગોપ્રો લઈ દઉં હમણાં.
ઓકે હાલો, હું લઈ ગયો તમે કેવો ગોપ્રો કેમેરો હોય તો મેં કીધું કે નવો આઈસ્ક્રીમ આવ્યો પ્રો.
ગોપ્રો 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 કેમેરો આવે એટલે આ અરે ઓલા થોડુંક ઓવરલોડ કેમેરો આવે
હું તો એમ સમજો કે નવો આઈસ્ક્રીમ આવ્યો, ગોપ્રો ગોપ્રો. મેં કીધું કે બહાર જઈને નવો આઈસ્ક્રીમ છે.
ગોપ્રો એ સ્પેશિયલ આ વ્લોગિંગ માટે જ છે.
મને ખ્યાલ છે.
હવે એ લઈ લ્યો
જો ભાઈ,
ના ભાઈ, હજી વાર છે, આમાં થોડુંક આમ
ઠીક, આમાં થોડાક પૈસા આવી
ઓવરલોડેડ આવી ગયો છે,
ના શીખવાનું, પૈસા ક્યાં આપે આ કોઈ, શીખવાનું.
જાય.
ઓવરલોડેડ આવી ગયો છે.
ઓવરલોડેડ. આ તો હજી શીખું છું હું હજી. મળીએ થોડી વારમાં પાછા. હસદીપભાઈ, આઈસ્ક્રીમ કેમ લાગ્યો તમને? હે
મજા આવી ગઈ એક નંબર.
આઈસ્ક્રીમ હું તો જેમો નથી.
જેમાં નથી એટલે તો પૂછું આઈસ્ક્રીમ કેમ લાગ્યો એમ તમને.
ચિરાગભાઈ નો સફેદ લાગ્યો અને આ ભાઈ નો પીળો લાગ્યો મને.
વાહ ભાઈ વાહ, આઈસ્ક્રીમમાં એને ભેદભાવ રાખ્યો છે, સફેદ ને પીળો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો, બરાબર? અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો મળીએ છીએ બધાને. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.